નમસ્કાર, હું છું આપની સાથે નિરાલી. સનસનાટી ભરેલી ખબર જોઈએ. જૂનાગઢ જિલ્લાના કેશાેદ માર્કેટયાર્ડ ખાતે નાફેડ દ્વારા ખરીદી કરવામાં આવેલ તુવેરનું વધુ એક કૌભાંડ સામે આવ્યું, જેમાં સાત સામે ગુનો નોંધાયો. કેશોદમાં સરકાર દ્વારા ખરીદી કરવામાં આવેલ તુવેરમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનું જાણવા મળી રહ્યું છે. સામાન્ય રીતે ખેડૂતો પાસે સારી તુવેરદાળની ખરીદી કરવામાં આવી, એમાં જેમની નબળી નીકળી તેઓને ચારણા મારવાનું કહેવાયું. ત્યાર પછી નબળી તુવેરદાળ આવી ક્યાંથી તે બાબતે તપાસ હાથ ધરવામાં આવતા કૌભાંડ બહાર આવ્યું હતું, જે કૌભાંડમાં સાત સામે નોંધાઈ પોલીસ ફરિયાદ, જેમાં જેબી દેસાઈ ખરીદી ઇન્ચાર્જ, સબીર મુગલ કેલેક્સ કંપની ગ્રેડર, ફૈઝલ, જયેશ લક્ષ્મણભાઈ ભારતી ગોડાઉન મજૂર, હિતેશ હરજી મકવાણા જુનાગઢ, ભરત પરસોત્તમ વઘાસિયા દાત્રાણા, જિગ્નેશ બોરીચા હાંડલા, કાનાભાઈ વિરડા માણેકવાડા સહિતના વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે, જે બાબતે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
આજ રોજ જે મીડિયામાં જે પ્રચાર, જે સમાચાર આવેલ છે એને તુવેર દાળ જે ખરીદીમાં જે કંઈ થયેલ છે ઘાલમેલ, એની તપાસ કરી અને આ ફેઝલ મોગલ કેલેક્સ કંપનીના જે ગ્રેડર છે એમની વિરુદ્ધ, જે બી દેસાઈ આસિસ્ટન્ટ ઇન્ચાર્જ છે અમારા નિગમના, જયેશ લક્ષ્મણ ભારતી મજૂર મુકાદમ છે, હિતેશ હરજી મકવાણા મજૂર મુકાદમ છે, ભરત પરસોત્તમ વઘાસિયા ખેડૂત વેપારી છે, જિજ્ઞેશ બોરીચા હાંડલાના ખેડૂત વેપારી છે, કાનાભાઈ વીરડાભાઈ સંઘ કિસાન સંઘના પ્રમુખ છે. આ સાત ઇસમો અમારી તપાસમાં માલુમ પડતા આજે એમના વિરુદ્ધ અમારા માનનીય મેનેજર ડિરેક્ટર શ્રી સાહેબ મનીષ સાહેબ ભારદ્વાજની સૂચનાથી કેસ અત્રેને પોલીસ સ્ટેશન કેશોદમાં દાખલ કરેલ છે અને એની તપાસ હવે પીઆઈ શ્રી ઝાલા સાહેબ કરશે.
સાહેબ, આમાં કેટલા મુદ્દામાલ કેટલો છે અને શું છે, બીજું કોઈ છે કોઈ?
અમારે જે રિજેક્ટ થયેલો માલ છે 3241 કટ્ટા છે. એમાં અલગ કરતા જે આ જે ફરિયાદીઓ છે, એ ફરિયાદીઓએ જે કંઈ માલ એમાં નાખેલ છે એ જોતા 1045 કટ્ટા છે એ એક કંડમ નીકળશે એવું અમને, એકદમ ખરાબ નીકળે એવું અમને ધ્યાને આવેલ છે ને આની વિરુદ્ધ એ બાબતે ફરિયાદ દાખલ.
સાહેબ, આ કયા આધારે તમે આ નામ નોંધાવ્યા છે?
અમે નિવેદનો લીધેલ છે. આ જે સામેલ છે, આમાં જે જે ગુનેગાર સામેલ છે એના અમે નિવેદનો લીધેલ છે અને એમાં એમને નિવેદનોમાં જણાવેલ છે કે આ લોકોએ અમને એન can પ્રકારે અમારા પાસે કામ કરાવેલ છે અને એ લોકોએ આમાં માલ બીજા ખેડૂતોના નામે નાખેલ છે.
આ કેશોદના સમગ્ર તુવેર કૌભાંડ બાબતે કેશોદના અમારા બ્યુરો રિપોર્ટર ગોવિંદ હડિયા સમગ્ર બાબતની વિગતો આપશે. જી ગોવિંદભાઈ, શું છે સમગ્ર વિગત?
જી નિરાલી, જણાવી દઉં કે કેશોદ માર્કેટિંગ યાર્ડમાં નાફેડ દ્વારા સરકારી ટેકાના ભાવે તુવેરની ખરીદી કરવામાં આવી હતી, જેમાં કૌભાંડ બહાર આવ્યું છે. ખેડૂતોની સારી ગુણવત્તાવાળી તુવેરની ખરીદી કરવામાં આવી હતી, ત્યારે વેપારીઓ પાસેથી ખેડૂતોના નામે હલકી ગુણવત્તાવાળી તુવેરની ખરીદી કરવામાં આવતા તુવેર રિજેક્ટ થવાના કારણે સમગ્ર કૌભાંડ બહાર આવ્યું છે. કૌભાંડ બાબતે તપાસ હાથ ધરવામાં આવતા આમાં સંડોવાયેલા 7 લોકો સામે એન.કે. મોરી જિલ્લા પુરવઠા અધિકારીએ પોલીસ ફરિયાદ નોંધાવેલ છે. જેમાં સાતે આરોપી વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
આભાર ગોવિંદભાઈ, સમગ્ર વિગત આપવા બદલ. આ સમગ્ર બાબતે ધોરાજી જામકંડોરણાના ધારાસભ્ય લલિતભાઈ વસોયાએ પોતાની પ્રતિક્રિયા આપી.
ભારતીય જનતા પાર્ટીની આ સરકારની અંદર થોડે દિવસે ટેકાના ભાવે ખરીદીની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થાય છે. મગફળી ખરીદી કૌભાંડ આખાય ગુજરાત અને આખાય દેશની અંદર ચાલ્યું. તુવેરની ખરીદીની અંદર પણ ભાજપના મળતિયાઓ દ્વારા જે કૌભાંડો કરવામાં આવ્યા હતા, અનેક વખત ફરિયાદો કરવા છતાંય તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં નહોતા આવતા. ગઈકાલે કેશોદ માર્કેટિંગ યાર્ડ ખાતે 3200થી વધારે બોરીની અંદર જે રિજેક્ટ થયેલો માલ હતો, સીલ થયેલો માલ હતો, એ પરત આવ્યો. ફરીથી એના સીલ તોડવામાં આવ્યા અને માલને બદલાવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો અને આખું કૌભાંડ જાગૃત મીડિયા દ્વારા પ્રકાશમાં લાવવામાં આવ્યું. તંત્ર સામે અમારી ફરિયાદ એ છે કે બે વખત સીલ થયેલો માલ કેની સૂચનાથી ખોલવામાં આવ્યો અને આખું કૌભાંડ 90 લાખથી પણ વધારેનું કૌભાંડ છે. અને દાવા સાથે કહું છું કે ખરીદાયેલ દરેક માલની જો તપાસ કરવામાં આવે તો તુવેરની અંદર સોયાબીનની પણ મોટે પાયે ભેળસેળ કરવામાં આવી છે અને તપાસ કર્યા પછી ફોજદારી ફરિયાદ કરવાને બદલે જવાબદાર અધિકારીઓ સામે, જવાબદાર તંત્ર સામે તાત્કાલિક ધોરણે સરકારે એફઆઈઆર કરી એમની ધરપકડ કરવી જોઈએ. સરકાર ક્યાંક ને ક્યાંક ઢાક પીછોડા કરી રહી હોય એવો બહુ સ્પષ્ટપણે અમારો આક્ષેપ છે.
ધોરાજી જામકંડોરણાના ધારાસભ્ય લલિતભાઈ વસોયાએ પોતાના આક્ષેપોની પ્રતિક્રિયા આપી, ત્યારે જામકંડોરણા ખાતે ગુજરાતના અન્ન પુરવઠા મંત્રી જયેશભાઈ રાદડિયાએ પત્રકાર પરિષદ યોજી હતી અને પોતાનો ખુલાસો વ્યક્ત કર્યો હતો.
કાર્યવાહી કરવામાં આવશે અને આખા મામલામાં શું તપાસમાં બહાર આવ્યું છે?
ગઈકાલે કેશોદ માર્કેટિંગ યાર્ડના સેન્ટર ઉપર તુવેરની જે ખરીદી થઈ રહી હતી એમાં અંદાજે 3241 ગુણીમાં નબળી હલકી ગુણવત્તાવાળી તુવેરોનું બહાર આવ્યું છે.
આ ચાલુ થઈ છે પ્રેસ.
એ જથ્થાને ગઈકાલે અમે સીઝ કરી લીધો છે. એમાં તપાસને અંતે 1045 બોરીમાં નબળી અને હલકી ગુણવત્તાવાળી તુવેર સામે આવી છે. એટલે બાકીનો 3241માંથી બાકીનો ગુણીની અંદર તુવેરનો જથ્થો બરાબર હતો.
ચાલુ થઈ ગયો, પ્રેસ ચાલુ થઈ ગઈ છે.
જેવી ખબર પડી ત્યારે તરત જ પુરવઠા વિભાગ દ્વારા અમે તપાસના આદેશો ગઈકાલે જ આપી દીધા હતા અને જે લોકોની આમાં સંડોવણી હોય એની ઉપર કડક હાથે કામ કરવા માટે રાજ્ય સરકારે સૂચના આપી છે. પ્રાથમિક તબક્કે તપાસ કરતા 7 વ્યક્તિઓ સામે ગઈકાલે કેશોદ પોલીસ સ્ટેશનની અંદર ગુનો નોંધવામાં આવ્યો છે. વધારેની માહિતી અત્યારે મેળવાઈ રહી છે. મારા પુરવઠા વિભાગના એમડી પણ આજે જાત તપાસ માટે અત્યારે કેશોદ આવી રહ્યા છે અને સંપૂર્ણ આખો રિપોર્ટ આવ્યા બાદ આગળની કડક હાથે કાર્યવાહી કરવામાં આવશે. રાજ્ય સરકાર પહેલેથી જ પારદર્શક વહીવટ માટે કટિબદ્ધ છે અને આવા વ્યક્તિઓને કોઈ પણ કાળે છોડવામાં નહીં આવે અને ગમે એવા ચમરબંધી હશે તો પણ કડકમાં કડક હાથે કાર્યવાહી કરી અને આવનાર દિવસોની અંદર પણ આવી 1-1.5% પણ ઘટના ક્યાંય ન બને માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે.
સર, શું કહેશો, કારણ કે મગફળીમાં પણ આ પ્રકારનું જ કૌભાંડ સામે આવ્યું હતું ત્યારે સરકારની આંખ ન ખુલી કે અત્યારે આ પ્રકારનું કૌભાંડ સામે આવ્યું? કારણ કે એ જ મોડસ ઓપરેન્ડીથી આ કૌભાંડ આચરવામાં આવ્યું છે.
ચાલુ વર્ષે રાજ્ય સરકારે મગફળી, ડાંગર, મકાઈ, બાજરી, તુવેર, અડદ, મગ, ચણા, રાયડો એવી અનેક પાકોની ખરીદી ચાલુ વર્ષે રાજ્ય સરકારે ભારત સરકારની મદદથી ટેકાના ભાવે ખરીદી કરી હતી. મગફળીની ટેકાના ભાવે 1000 રૂપિયાના ભાવે ખરીદી રાજ્ય સરકારના પુરવઠા વિભાગ દ્વારા કરવામાં આવી. લગભગ અંદાજે રાજ્યના 122 સેન્ટર ઉપરથી 2,40,000થી વધુ ખેડૂતોની 4.5 લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી કરવામાં આવી. એક પણ જગ્યાએ ખેડૂતોની ક્યાંય મુશ્કેલી પડી નથી. માલ પણ ગોડાઉન સુધી વ્યવસ્થિત રીતે પહોંચાડી દેવામાં આવ્યો છે. ગ્રેડર દ્વારા એનું વ્યવસ્થિત રીતે સેમ્પલિંગ કરી અને આખા રાજ્યમાં મગફળીમાં ક્યાંય પ્રશ્ન ઊભો થયો નથી. અંદાજે 2200 કરોડ રૂપિયાની આસપાસની ટેકાના ભાવે મગફળી ખરીદી કરી. એવી રીતે અન્ય પાકો ડાંગર, મકાઈ, બાજરી, મગ, અડદ, ચણા, તુવેર, રાયડોની સમગ્ર રાજ્યમાં ટેકાના ભાવે ખરીદી કરી. માત્ર કેશોદના એક સેન્ટર ઉપર તુવેરની અંદર જે 3000 કટ્ટાની અંદર જે ભેળસેળ સામે આવી હતી, એમાં પણ 1000 કટ્ટાની અંદર હલકી ગુણવત્તાવાળી તુવેર છે, બાકીના ગુણી બોરીની અંદર ક્યાંય મુશ્કેલીથી પણ ચેક થઈ ગયું છે. રાજ્યમાં 60થી વધુ સેન્ટર ઉપરથી હાલમાં તુવેરની ખરીદી ચાલુ છે, એટલે માત્ર એક કેશોદની જગ્યાએ સામે ઘટના આવી છે. ખેડૂતો ઓનલાઈન રજિસ્ટ્રેશન માર્કેટિંગ યાર્ડના પ્લેસ ઉપર કરાવતા હોય છે. ત્યાં ખેડૂતો તુવેર લઈને આવે એટલે ત્યાંનું ગ્રેડિંગ થતું હોય છે. ગ્રેડિંગ ફાઇનલ થયા પછી ગોડાઉન સુધી માલ જાય ત્યારે ફરી પાછું ત્યાં ગ્રેડિંગ કરવામાં આવતું છે અને રાજ્ય સરકારે ગોડાઉન ઉપર જ્યારે આ ધ્યાનમાં આવ્યું ત્યારે ત્યાંથી રાજ્ય સરકારે રિજેક્ટ કરી છે. એટલે કોઈ કૌભાંડીઓને આ સરકાર છાવરવા માંગતી નથી અને રાજ્ય સરકારે ગોડાઉન ઉપરથી જ્યારે ગ્રેડિંગ કરી અને ત્યાંથી સેમ્પલ ફેલ કર્યું એટલે રાજ્ય સરકાર કડક હાથે કામ કરવા માંગે છે. અને માત્ર કેશોદના એક સેન્ટર ઉપર 1000 બોરીની અંદર જ હલકી ગુણવત્તા ધ્યાનમાં આવી છે, એટલે તેને રિજેક્ટ કરીને સીઝ કર્યું છે અને આગળની કાર્યવાહી કરી છે. આખા રાજ્યમાં ખેડૂતોને એક પણ પાકની અંદર મુશ્કેલી ન પડે તે પારદર્શક રીતે આ વખતે ટેકાના ભાવે ખરીદી થઈ છે અને કીધું એમાં અનેક પાકોની અંદર કે મુશ્કેલી પડવા નથી દીધી, સતત એનું મોનિટરિંગ કર્યું છે. અમારા મુખ્યમંત્રી વિજયભાઈના સીધા માર્ગદર્શન નીચે આ આખી પ્રક્રિયા ચાલી રહી છે, એટલે લગભગ ક્યાંય મુશ્કેલી ન પડે માટે હર હંમેશા અમે પ્રયત્નો કરીએ છીએ અને આવા લોકો જે જે આમાં સંડોવાયેલા છે એની ઉપર કડક હાથે કામ કરશું, એક પણ છોડવા માંગતા નથી. અને ખેડૂતો માટેની આ સરકાર જ્યારે કામ કરી રહ્યું ત્યારે પુરવઠા વિભાગના મંત્રી તરીકે ખાતરી આપું છું કે આમાં જે લોકો સંડોવાયેલા છે એમને કડક હાથે કાર્યવાહી કરી અને આવનાર દિવસોમાં એક મજબૂત દાખલો બેસાડવામાં આવશે.
જયેશભાઈ, જે અન્ય તુવેરની ખરીદી થઈ છે ત્યાં આવી કોઈ વાતને લઈને કઈ ચકાસણી હાથ ધરવામાં આવશે કે આવું કોઈ કૌભાંડ બીજી જગ્યાએ પણ ન થયું એના માટે કઈ?
જ્યાં ગોડાઉન સુધી માલ જતો હોય ત્યાં કીધું એમ કે બે જગ્યા ઉપર ગ્રેડિંગ થાય છે. માર્કેટિંગ યાર્ડના સેન્ટર ઉપર ગ્રેડિંગ થતું હોય અને એ ખરીદાયેલી તુવેર હોય કે અન્ય પાકો એ ગોડાઉન સુધી આવતા હોય ત્યારે ફરી પાછું ત્યાં ગ્રેડિંગ કરી છે, એટલે ક્યાંય મુશ્કેલી પડી નથી. મગફળીની અંદર પણ કીધું કે 2,40,000 ખેડૂતોની 4.5 લાખ મેટ્રિક ટન મગફળી વ્યવસ્થિત રીતે પારદર્શક રીતે ગોડાઉન સુધી સફળ રીતે પહોંચે છે, ક્યાંય મુશ્કેલી નથી. આ એક સેન્ટર ઉપર ધ્યાનમાં આવ્યું, એ સરકારને ધ્યાનમાં આવ્યું છે, સરકારે ત્યાં નાફેડ દ્વારા ગ્રેડિંગ કરાવ્યું એમાં ધ્યાનમાં આવ્યું છે, એટલે સરકાર હંમેશા ચિંતિત હોય છે અને એના કારણે જ આ લોકોનું બહાર આવ્યું છે.
સર, જે ગઈકાલે ત્યાં તપાસ કરવામાં આવી, જે જહાંગીર બ્લોચ તપાસ કરવામાં, તેની સાથે જ આરોપી હતા, શું કહેશો?
તો કે જે આરોપીઓ છે એની પર 7 વ્યક્તિઓ સામે અત્યારે ગુનો દાખલ થઈ ગયો છે. પુરવઠા વિભાગના એમડી ખુદ તપાસ માટે આજે કેશોદ આવ્યા છે અને સંપૂર્ણ આખો રિપોર્ટ લઈ કોની સંડોવણી છે, ક્યાં શું ને કોને શું કર્યું છે, કારણ કે ઓનલાઈન રજીસ્ટ્રેશન થતું હોય ત્યારે ખેડૂત પોતે કરાવતા હોય છે. 7/12ની અંદર એના ઉતાર તરીકે તુવેર બતાવેલી છે અને એ રીતે તુવેર ખરીદી માટે ત્યાં વેચાણ માટે ખેડૂતો આવતા હોય છે, એટલે એ રીતે આખી સમગ્ર આખી પ્રક્રિયા હોય છે અને એમાં ક્યાં લોકોએ શું કર્યું છે એ તપાસ થઈ રહી છે અને જે વ્યક્તિ આવશે એની ઉપર કાર્યવાહી કરશું.
ત્યારે KTV news Gujarati દ્વારા એક્સક્લુઝિવ વિગતો જામકંડોરણાના અમારા બ્યુરો રિપોર્ટર પ્રવીણ દોંગાએ મંત્રી જયેશભાઈ રાદડિયા સાથે સીધી વાતચીત કરી. શું કહ્યું જયેશભાઈ રાદડિયાએ, સાંભળીએ.
તુવેર મુદ્દે શું વાત કરશો?
કેશોદ માર્કેટિંગ યાર્ડના સેન્ટર ઉપરથી ગઈકાલે જે તુવેરમાં હલકી ગુણવત્તાવાળી જે ઘટના બની એમાં રાજ્ય સરકારે તપાસના આદેશો આપેલા છે. પ્રાથમિક લેવલ ઉપર ગઈકાલે સાંજે 7 વ્યક્તિઓ સામે ગુનો દાખલ કરી દેવામાં આવ્યો છે. વધુ વિગતો અમારા પુરવઠા વિભાગના એમડી અત્યારે મેળવી રહી છે, તપાસ ચાલી રહી છે અને તપાસને અંતે જે લોકોના નામ બહાર આવશે એમાં રાજ્ય સરકાર કડકમાં કડક હાથે કાર્યવાહી કરશે.
જયેશભાઈ રાદડિયા, જેમની સાથે વાત કરી કેમેરામેન પ્રવીણ દોંગા સાથે KTV news Jamkanoda.
આભાર પ્રવીણભાઈ. તો દર્શક મિત્રો, જામકંડોરણાથી અમારા બ્યુરો રિપોર્ટર પ્રવીણભાઈ દોંગાએ જયેશભાઈ રાદડિયા પાસેથી વિગતો મેળવી હતી. ત્યારે આ કૌભાંડ બાબતે KTV news Gujarati પડે પડના સમાચાર આપતા રહેશે, તેના માટે જોતા રહો KTV news Gujarati.